વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. આમાં આપણને કહેવામાં આવ્યું છે કે જ્યાં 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 થેટા છે ત્યાં આપણે લખવાનું છે thirty. Theta is equals to thirty, એટલે કે આ બંને પ્રશ્નમાં જ્યાં જ્યાં થેટા છે ત્યાં આપણે લખવાનું છે થર્ટી. અને આપણે સોલ્વ કરીએ તો પહેલામાં સાઇન થ્રી થેટા અને આ જે ત્રિકોણમિતીય ઇક્વેશન આપણને બતાવ્યું છે તેની કિંમતો સરખી આવશે. તો આપણે ડાબા અને જબા કરીશું, બંને સાઈડ કિંમતો છે એટલે. તો આપણે વન અને એની અંદર આપણે ડાબી બાજુની વાત કરીએ. ડાબા ડાબી બાજુ શું કહેવામાં આવ્યું છે? થ્રી થેટા, એટલે કે સાઇન થ્રી થેટા. તો સાઇન થ્રી થેટાની જગ્યાએ લખીશું થર્ટી, એટલે થઈ જશે સાઇન નાઇન્ટી, ત્રીસ તાલી નેવું. સાઇન નાઇન્ટીની કિંમત શું છે? વન is equals to આવ્યું વન. હવે આપણે આ જ ઇક્વેશનની જબાની વાત કરીએ. જબા એટલે કે જમણી બાજુ. જમણી બાજુ થ્રી સાઇન થેટા, થેટાની જગ્યાએ લખીશું thirty, sine thirty minus four sine thirty sine thirty cube, because it is cube, અહીંયા ક્યુબ છે, સાઇન ક્યુબ થર્ટી. હવે વિદ્યાર્થી મિત્રો, આ થઈ જશે three multiply by sine thirty. Sine thirty શું થશે? One by two minus four sine thirty. Sine thirty શું થઈ જશે? ફરીથી one by two, one by two અને એનો ક્યુબ. હવે આ થઈ જશે થ્રી બાય ટુ માઇનસ આ થઈ જશે ફોર. ક્યારે પણ ચાર એકા ચાર નહીં કરાય, પહેલાં આપણે એકનો ઘન કરવાનો. એકનો ઘન એક, બેનો ઘન આઠ, બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ. હવે આ મલ્ટીપ્લાયના રિલેશનમાં છે આપણને, એટલે ચાર દુ આઠ, ત્રણના છેદમાં બે ઓછા એકના છેદમાં બે, બંનેનો છેદ સરખો છે એટલે લસા લેવાની જરૂર નથી. ત્રણ ઓછા એકના છેદમાં બે, બેના છેદમાં બે is equals to એક. તો આ થઈ ગયું ડાબા બરાબર ડાબા બરાબર જબા. હવે બીજું સોલ્વ કરીએ આપણે. સેકન્ડની અંદર સૌથી પહેલાં ડાબી બાજુ કિંમતો આપણે મૂકી દઈએ. સાઇન થેટા એટલે કે સાઇન થેટાની જગ્યાએ થર્ટી, સાઇન થર્ટીની કિંમત છે વન બાય ટુ, એટલે આમાં ડાબી બાજુ થઈ વન બાય ટુ. હવે જમણી બાજુ આવી જઈએ. જમણી બાજુ આપણને અંડર રૂટ કીધું છે, તો જમણી બાજુ જમણી બાજુ અંડર રૂટમાં આપણે લખીશું one minus cos two into bracket thirty, થેટાની જગ્યાએ થર્ટી અપોન ટુ, શું થઈ જશે? One minus cos sixty, cos sixty cos sixty કેમ? ત્રીસ દુ સાઠ છેદમાં બે. હવે આગળ શું થઈ જશે? વન માઇનસ કોસ સિક્સટીની કિંમત મૂકી દઈએ, cos sixty one by two, one minus one by two એકના છેદમાં બે છેદમાં બે હવે શું થઈ જશે આગળ? એક ઓછા એકના છેદમાં બે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કંઈ નથી તો આપણે લઈશું એક. એકને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે? બે, એટલે અહીંયા પણ બે. બેને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે? એક, તો અહીંયા પણ એક. એક અને બે છે એટલે લસા બે થઈ ગયો. તો હવે આના સિમ્પ્લિફાઈડ ફોર્મમાં શું કરીશું આપણે? બે ઓછા એક છેદમાં બે અને આ જે છે તેમાં લખીશું બેના છેદમાં એક, બેના છેદમાં એક. હવે બે ઓછા એક એટલે એકના છેદમાં બે, અને આ બેના છેદમાં એક છે એને ગુણાકારમાં લેવું હોય તો એકના છેદમાં બે, અંડર રૂટ. હવે આપણને ખબર છે કે અંડર રૂટમાં જેની ટીમ બને તે રૂટની બહાર આવે. તો જુઓ, એકના છેદમાં બે, એકના છેદમાં બે બે વાર થઈ ગયું. આ એકના છેદમાં બે, આને ગુણાકારમાં લેવું તો મલ્ટીપ્લાયમાં એટલે વ્યસ્ત કર્યો. જેની ટીમ બને તો રૂટની બહાર આવે એટલે એકના છેદમાં બે રૂટની બહાર આવી ગયું, is equals to one by two, that is equals to ડાબા. એટલે આપણે કહી શકીએ ડાબા બરાબર ડાબા બરાબર જબા. પ્રૂવડ. બંને આપણે સાબિત કરી નાખ્યા. તો I think તમને આ બંનેના ગણતરીમાં સમજ પડી હશે. Thank you so much for watching my video. Any help, any suggestion, customer care number પર તમે સંપર્ક કરી શકો છો. Thank you.